રાપર તાલુકામાં દસ અને બાર બોર્ડની પરીક્ષા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે શરૂ. આજથી સમગ્ર રાજ્યમાં શરૂ થઈ રહેલી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી, જેમાં રાપર ખાતે સરસ્વતી કન્યા વિદ્યાલય, રાપર સરકારી high school, modern school, Fatehgarh Balasar, Gagodar, Adesar ખાતે પરીક્ષા શરૂ થઈ છે. રાપર સરકારી હાઈસ્કૂલ ખાતે સ્થળ સંચાલક એચ કે વાજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે સરકારી હાઈસ્કૂલ ખાતે પંદર બ્લોકમાં ચારસો ચાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે તો સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પંદર બ્લોકમાં ચારસો ચાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યાનું સંચાલક ગંગાબેન દેસાઈએ જણાવ્યું હતું. તો મોડર્ન સ્કૂલ ખાતે પંદર બ્લોકમાં ચારસો ચાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર માટે મોડર્ન સ્કૂલ ખાતે દસ બ્લોકમાં બસો તોતેર વિદ્યાર્થીઓ, સરકારી હાઈસ્કૂલ ખાતે છ બ્લોકમાં એકસો ઓગણએંસી વિદ્યાર્થીઓ, સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પંદર બ્લોકમાં ત્રણસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. ધોરણ દસના પ્રથમ ગુજરાતી વિષય તથા ધોરણ બારનું અર્થશાસ્ત્રનું પેપર હતું. તદુપરાંત આજે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છા આપવા માટે ભારત વિકાસ પરિષદ પ્રમુખ ડોક્ટર રાહુલ પ્રસાદ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ લાલજી કારોત્રા, ઉમેશ સોની, નિલેશ માલી, કમલસિંહ સોઢા, મેહુલભાઈ જોશી, ધર્મેન્દ્ર કચ્છી, મધુભા વાઘેલા, દિનેશ સોની વગેરે તથા તમામ પરીક્ષા કેન્દ્રોના સંચાલકોએ બોલપેન, તિલક તથા મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. રાપર કેન્દ્ર સંવેદનશીલ હોઈ જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચના, એસઆરપી અને પોલીસનો હથિયાર સાથે બંદોબસ્ત રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે બી Bubadiya, Adesar P I J M Vala, Gagodar P I V A Sengal, Balasar P S I S V Chaudhary, P S I H V Katariya સહિતનાઓએ round the clock police patrolling તથા બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ધોરણ દસમાં બોર્ડની એક્ઝામ શરૂ થાય છે. એમનો આજે પ્રથમ દિવસ છે. અમારા સેન્ટર ઉપર કુલ પંદર બ્લોક એલોટ કરેલા છે અને આ પંદર બ્લોકની અંદર કુલ ત્રણસો ને છન્નું વિદ્યાર્થી આજે પરીક્ષા આપવાના છે.
અહીંયા અમારે વીસ બ્લોક ગોઠવેલા છે, બાવીસ શિક્ષકો છે અને પાંચસો ને ચૌદ વિદ્યાર્થીઓ છે. આજે ચારસો ને સત્તર વિદ્યાર્થીઓ છે. રોજે રોજ અમારા બ્લોકો બદલાતા જાય અને અહીંયા બહુ સરસ રીતે એક્ઝામનું કામકાજ ચાલુ રહેશે. અમારા દરેક રૂમમાં સીસીટીવી કેમેરા ગોઠવેલા છે અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે અમારા ત્યાં ગોઠવાઈ ગયેલો છે, એટલે અમારે રાબેતા મુજબ જે છે એ રીતે અમારી પરીક્ષા ખૂબ જ સરસ રીતે જશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.